જય માતાજી. અત્યારે આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતે આવેલા બાપુનગર વિસ્તારના ખોડિયારનગર સમાજ નવરત્ન સોસાયટીમાં શ્રી રામદેવ પીર અને ખોડિયાર માતાજીના સાનિધ્યમાં બાલ ભગવતી રામા મંડળ દ્વારા શ્રી લખધીર બાપુના મઢે માતાજીના હવનનો વિડીયો ભાગ 1.
વક્રતુંડ મહાકાય કોટિ સૂર્ય સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વકાર્ય સિદ્ધિર્થ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણાધિપતये નમઃ. પ્રાર્થના કમલે ધ્યાનાવતરંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. તમારી થાળીમાં ફૂલ ચોખા મૂકી દો. હા, ઉપરની થાળી. હવે દરેક ભાઈઓએ પાણીની ચમચી ભરી રાખવાની.
હા હા.
દરેક ભાઈઓએ પાણીની ચમચી ભરી રાખવાની, બહેનોએ ભાઈઓને હાથ અડાડી રાખવાનો.
ગાડી બહાર પડી હતી.
બરાબર? આપણે ન ખાવાનું ખાધું હોય, ન પીવાનું પીધું હોય, ન જોવાનું જોયું હોય, ન સાંભળવાનું સાંભળ્યું હોય, ન જવાની જગ્યાએ ગયા હોઈએ, આવા જાણતા અજાણતા અનેક પ્રકારના પાપ અને દોષ આપણાથી થયા.
લઈને જવી પડી આજે.
આ બધા પાપ અને દોષમાંથી મુક્ત થવા માટે શાસ્ત્રમાં ઘણું બધું કીધું છે, બરાબર? પણ એ પ્રમાણે જો આપણે કરવા જઈએ તો આપણે કશું કરી શકીએ? બરાબર? શાસ્ત્રમાં ઘણું બધું કીધું છે. એવું કીધું છે કે હેમાદ્રી શ્રવણ કરવું, હેમાદ્રી શ્રવણ કરી, બરાબર, અને 10 અલગ અલગ પ્રકારના પાણીથી નાહવાનું. સોનાના પાણીથી, ચાંદીના પાણીથી, હીરા રત્ન જડિત પાણીથી, ગાયના છાણથી, ગૌમૂત્રથી, સાત પવિત્ર જગ્યાની માટીથી, સાત સમુદ્રના પાણીથી, સાત પવિત્ર નદીઓ. બરાબર? બોલો, આપી શકશો? હા. પછી બારે માસ લીલું રે એવો ઘાસચારો પણ જોડે આપવાનો. બારે માસ લીલું રે એવો કોઈ ઘાસચારો કરો? એટલે જમીનનો ટુકડો પણ આપવો કે જેમાં ઘાસ ઉગે અને ઘાસ નીરી અને પછી એ ગાયને ખવડાવવાનો. બરાબર? એ પણ શક્ય નથી તો ત્રીજા નંબરમાં એવું કીધું કે એક સોનાના પર્વત આકારની મૂર્તિ બનાવી અને વિષ્ણુ ભગવાનને અર્પણ નક્કી કરવાનું કે આપણે ગાયનું દાન ના કરી શકીએ પણ ગાયને તો દાન કરી શકીએ, બરાબર? તો 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા, જેની જેવી શક્તિ પ્રમાણે ગાયનો ઘાસ ખવડાવી દેવાનું દરેક જણાએ યાદ કરીને, બરાબર? કે ભાઈ મારાથી જાણતા અજાણતા જે બી પાપ થયા છે એ પાપ નિમિત્તે હું આટલા રૂપિયાનું ગાયને ઘાસ ખવડાવી દઈશ. મનથી તમારે નક્કી કરવાનું. જો શક્તિથી વધારે પણ કોઈ દિવસ દાન પુણ્ય થાય નહીં અને ઓછું પણ થાય, બંનેમાંથી એકે લેખે લાગે નહીં, બરાબર?
નહીં. નહીં.
વધારે કરવા જાઓ ને, બરાબર, દેવું કરી અને પુણ્ય ન કમાવાય, દેવું કરી અને પુણ્ય ન કમાવાય કોઈ દિવસ, એ પુણ્ય કોઈ દિવસ ફળે
નહીં.
અને કંજુસાઈ કરીને પણ પુણ્ય ન કમાવાય, બરાબર? આપણી 100ની શક્તિ હોય તો 100 રૂપિયાનું જ કરવાનું, 50ની શક્તિ હોય તો 50નું જ દાન કરવાનું. પછી કોક 1000નું કરતું હોય એનું જોઈ જોઈને આપણે 1500નું કરવા જઈએ તો એનું આપણને કોઈ ફળ મળે, બરાબર?
નહીં.
તો મનથી તમારે નક્કી કરવાનું કે હું આટલા રૂપિયાનું ગાયને ઘાસ ખવડાવી દઈશ. ઓમ મહાવિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞા પ્રવર્તમાનસ્ય પ્રાદેશી શ્વેતવારાહ કલ્પે વૈવસ્વત. બાળ ગોપાળ હોય જેટલા બી 1 2 3 4, બરાબર, એનું નામ બોલી જવાનું મનમાં. અમુક અમુક નામ ને તસ્ય પુત્ર પૌત્રી સપરિવારો યજમાનો અહમ મહ. દરેક જણાએ બોલવાનું. બોલો, મમ કાયિક વાચિક માનસિક સાંસાર્ગિક જ્ઞાતા જ્ઞાત સ્પર્શા સ્પર્શ ભુક્તા ભુક્ત પિતા પિતાદિ કૃત કર્મ દોષ નિવારણ અર્થે ગૌ ગ્રાસ અહમ દાસસ્યે તેન કર્મદિષ્ટ દેવતા પ્રિયતાન નમઃ.
મમ કાયિક વાચિક માનસિક સાંસર્ગિક જ્ઞાતા જ્ઞાત સ્પર્શા સ્પર્શ ભુક્તા ભુક્ત પિતા પિતાદિ કૃત કર્મ દોષ નિવારણ અર્થે ગૌ ગ્રાસ અહમ દાસસ્ય. પાણી મૂકી દો આમ થાળીમાં મૂકી દો.
ચમચી પાછી વાટકીમાં મૂકી દેવાની, બે હાથ જોડી અને આ બધા પાપમાંથી મુક્ત કરવાની એવી ગાય માતા છે તો ગાય માતાને નમસ્કાર કરી જાઓ કે ગાઓ મે જાગ્રત સંદો ગાઓ મે સંદો પુષ્ટતઃ ગાઓ મે હૃદય સંદો ગવા મધ્યે વસામ્યમ અદિતિ વેદ માતા ચ ધેત. એ પાટને પગે લાગી અને પછી અહીંયા આવવાનું અને પછી આપણે છેડા છેડીને બધું બંધ થશે, બરાબર? ચલો બધા. ઓમ મહાધર્ગે સુરદાહ.
સદાંતુ સ્વસ્તિ સ્મૃતામધિમતિ મશુભં દદાસि દારિદ્ર દુઃખ ભયહારી
એક જણા ન્યા ન્યા ઉભા રાખો, ઉભા રહો ન્યા ન્યા, હું કહી દઉં ને એમને ઉભા રહો. તમે આમ ફરી જાઓ, તમે આમ ફરી જાઓ.
સર્વોપકાર કરણ યસદાર્થ ચિત્ત.
લે વાહ, એમને અહીંયા ઉભા રહ્યો તમે દરવાજે.
ભાઈ દિલીપભાઈ, આપણે જવાનું.
એમને કે એક જોડું બહાર નીકળે ને પછી બીજાને મોકલે, એટલે અહીંયા ભીડ ના થાય એમ કે એમને. તમે આવતા રહો પેલા તમારી રીતે તમે પગે લાગી લો, પછી હું કહું ને એમ ઉભા રહી જાઓ.
હા, એટલે
હા બેટા, તું અહીંયા વચ્ચે આવતી રહે. હવે બે જણા છે ને આ બાજુ ફરી જાય પગે લાગીને, તું અહીંયા વચ્ચે ઊભી રહી જાય, સમજો?
હા, બસ
આવતો રહો. અરે આ મુઠ્ઠો ભર્યો.
હું લીધું
હા, ખાવ ખાવ લો.
ભલે ભલે
એવું લાગે.
એટલે તો મમ્મી
હા હા, ક્યાં ક્યાં?
નહીં આવે
એ તો સાંજે નહીં જવાનું. હા, તે બપોર ટ્યુશન નથી તારે? ટ્યુશન ચાલુ થઈ ગયું.
થોડા પાછળ જતા રહો, ભલે ભલે ગાદી ઉપર પગ આવે આમ તમે આમ નજીક આવી જાઓ.
ટ્યુશન ચાલુ થઈ ગયું 12માનું. આજથી 12થી 5નો ટાઈમ.
બસ. હા,
અહીંયાથી પીપળાની નીચે પગ મૂકો.
હાલો.
હવે ત્યાં ત્યાં ઉભા રહી જાઓ, આમ ફરી જાઓ બેટા, હજી હજી આમ ફરી જાઓ. આપણે કેમ આમ ઉભા રહીએ? હા બસ, ખાલી ફેસ આ બાજુ રાખો.
આમ બસ રેડી રે, આવતા રહ્યો હવે.
હું કરી દઈશ
હું ભલે
ક્રોસમાં.
આમ આમાં
બસ, તમે થોડાક પાછળ જતા વાંધો નહીં, ભલે ગાદી ઉપર બેસે.
થોડાક આમ જો પાછળ લઈ જાઓ. બસ બસ બસ
ભાભી થોડાક તમે આગળ જાઓ. બસ,
બસ,
હા, તો તારે કેટલા
ભાઈ લધીર બાપુ, લધીર બાપુ,
તો બપોર અહીંયા લગભગ બાપુ અત્યારે 12 વાગે અહીંયા
ઓ લધીર બાપુ.
અહીંયા સાથે
ગાડી લઈને મોકલો.
ગાડી લઈને લેવા મોકલો.
ટ્યુશનમાં લઈ જવાનું એમ ને આજે? એ હા,
લાલા, આમ ક્રોસમાં ઉભો રહી તું. આ બાજુ, આ બાજુ.
આમ
થોડાક પાછળ, થોડાક પાછળ.
ભાભી, પૂજા, પૂજા નામ છે ને?
તમે થોડુંક આમ.
હા, એ લોકોની તમારી પૂજા કરી લો. હમ તમે વ્યવસ્થિત ઊભા રાખો તો ખબર. હા, બસ, અહીંયા મારી સામે.
2 મિનિટ ખમો હવે એને કે
2 મિનિટ, એક જોડું બાકી. આવી જાવ અહીંયા પગે લાગો.
હવે તારે હાલો.
તમે વધારી લો, ચાલો.
તમે આ બાજુ.
બાપુને પગે લાગતા જાવ, બહાર નીકળતા જાવ. બે એક એક પગ પકડીને ખેંચ જાય, પસાડી દો.
ના, એવું ના કરાય.
ઉભા રહો, ઉભા રહો. ક્યાં ક્યાં?
બાપુ અહીંયા
મારી સામે જોવો બાપુ. હા, રે
ચલો ભાઈ, જે પગે લાગી રહ્યા હોય ફટાફટ.
બરાબર. અહીંયા પછી
આ બાજુ, આ બાજુ.
ત્યાં રીતે બધે નાના છોકરા જ છે.
જીવડા બધા ના.
એવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
તમેવ બંધુ ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ.
માતૃપિતૃચરણ કમલેભ્યો નમો નમઃ.
ચરણકમલેભ્યો નમો નમઃ.
આજ્ઞાર્થે નમસ્કારં સમર્પયામિ. શાંતિ અધર્મિશં ગણપતિમમલમ શ્રી સમેતં પ્રસન્નં સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણાધિપતये
ચાલુ કરી દો તંત્ર આપણે આમાં ફોટા નથી.
ધીપદે નમઃ.
નમઃ. પ્રાર્થના પૂજન કમલે ધ્યાનાર્થે ગંધાક્ષર પુષ્પાણિ સમર્પયામિ.
લે આઈ જા, લ્યો.
ત્યાં ગણપતિ આગળ મૂકી આપો, માતાજી આગળ મૂકી દો.
માતાજી આઈ જાઓ.
ફરી હાથમાં ફૂલ ચોખા રાખી અને તમારા કુળદેવી માતાજીનું ધ્યાન ધરવાનું.
લે ભાઈ, આમ ના લઈ લો.
કુળદેવી માતાજીને પ્રાર્થના કરવાની પણ અમે
તમે તમારું કામ કરો ને લે.
મહિનામાં બે તો વર્ષની ભગવાનના અવતાર 24, બરાબર.
24
અને આ 24 એ પૂર્ણાંક કહેવાય છે આપણો હિન્દુ ધર્મનો.
રાતે રાતે જતા.
અને ગણપતિને માતાજીને પ્રાર્થના કરવાની કે હે ગણપતિ દાદા, હે માતાજી, તમારી છત્રછાયા, તમારા આશીર્વાદ
આ ચોખા આપો.
હા, એ તો એમાં જ છે.
સદાય અમારી અને અમારા પરિવારની ઉપર
ઘા.
રાખજો.
રાખજો. ઓમ મહાસિદ્ધિ વિનાયક દેવતાભ્યો નમો નમઃ. સગણપત્યમાહિત માત્રે નમો નમઃ. આસનાર્થે પ્રતિષ્ઠાર્થે અક્ષતાનિં સમર્પયામિ. ત્યાં ચઢાઈ આપો ભગવાન ઉપર.
સમર્પયામિ. તમારી સરફાળમાં મૂકી દો ચોખા.
ચમચી ચડાવો એટલે આપણે ભગવાનના હાથ ધોવડાવીએ છીએ એવી મનમાં ભાવના કરી અને ચડાવવાના. અને ત્રીજી ચમચી ચડાવો એટલે આપણે ભગવાનને પીવા માટે પાણી આપીએ છીએ એવી મનમાં ભાવના કરી અને ચડાવવાનું છે, બરાબર. હું તમને કહું કે 3 ચમચી પાણી ચડાવી દો, તમે ચડાવી દીધી, પણ શેના માટે ચડાવી? તો પહેલી ચમચીમાં પગ ધોવાના, બીજી ચમચી છે. એ રીતે હે ભગવાન, આ પંચામૃત ચડાવું છું તો અમારો પરિવાર પણ આવો એક થઈને રહે એવા તમે અમને આશીર્વાદ આપજો, બરાબર.
આપજો.
ઓમ મહાપયોદધિ ઘૃતં ચૈવ મધુ ચ શર્કરાયુતં પંચામૃતમયા નિત્યં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
પયોદધિધૃતં ચૈવ મધુ ચ શર્કરાયુતં પંચામૃતમયા નિત્યં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
ચડી આપો મિલિત પય ધૃતરાજ્ય શર્કરાયુક્ત પંચામૃત સ્નાનં સમર્પયામિ.
પંચામૃત સ્નાનં તે સમર્પયામિ.
ચડાઈ દો. પંચામૃત સ્નાનાંતેન એક એક ચમચી બેનો ચોખ્ખું પાણી ચડાવો.
પંચામૃત સ્નાનંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
બે ચમચી ચડાવો બેનો ચોખ્ખું પાણી. શુદ્ધોદક સ્નાનમ શુદ્ધાચમનીય જલમ સમર્પયામિ. આચમનીયાંતેન પછી એક ફૂલ લઈ લો બહેનો અને ભગવાનની આગળ મૂકી આપો.
ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ.
ભાઈઓ પાણીની ચમચી ભરી રાખો, બેનો હાથ અડાડજો. અનેન પંચામૃત પૂજનેન સિદ્ધિ વિનાયક સમન્વિત સગણેશ ગુરદ્ય વૈદ માતર પ્રિયદાન નમઃ.
આ નમઃ. ત્યાં તમારી આગળ થાળીમાં પાણી છોડી દો.
પાણી મૂકી દો થાળીમાં, પાણી મૂકી દો, ચમચી મૂકી દો. પૂજયામિ. હવે ચમચી ચમચી પાણી, બરાબર, તમારી આગળ જે ભગવાનની મૂર્તિ છે એની પર ચડાવતા રહેવાનું. મનમાં શ્રી ગણેશાય નમઃ, તમારા કુળદેવી જે હોય એમના નામનું સ્મરણ કરતા રહેવાનું, બરાબર. ચલો ચડાવતા રહો. ઓમ મહાહિમાગજાસુતાનુજમ ગણેશ ઈશનંદનમ એકદંત વક્રતુંડ નાગયજ્ઞસૂત્રકમ રક્તગાત્ર ધૂમ્રનેત્ર શુક્લવસ્ત્રમંડિતમ ત્રિકલ્પવૃક્ષ ભક્ત રક્ષતે નમો ગજાનન. નમો નમો વિનાયકમ નમોસ્તુ તે ગજાનન. પાશપાણિ ચક્રપાણિ ભૂષકક્ષવાહનમ અગ્નિકોટિ સૂર્ય જ્યોતિ ભજમિ દેવી નરાતિ હરે.
સેતુ દેવી નરાતિ હરે, જય ચંદ્ર વિવાકર વેત્ર ધરે, જય પાપ વિમોચી વિભાતિ હરે, જય રવિ હરિ લીન કરે, જય અંતર વિરોધ કરે,
જય ચંદ્ર દિવાકર નેત્ર ધરે, જય પાવક ભૂષિત વક્તવરે, જય ભૈરવ દેહ નિલીન પરે, જય અંધક દૈત્ય વિશોષ કરે, જય મહર્ષ વિમર્દિની શૂલ કરે, જય લોક સમસ્તક પાપ હરે, જય દેવી પિતામહ વિષ્ણુતે, જય ભાસ્કર શુક્ર શિરોવદતે, જય ષડમુખ સાયુધ ઈશનુતે, જય સાગર ગામિની શાંભુનુતે, જય દુઃખ દરિદ્ર વિનાશ કરે, જય પુત્ર કલત્ર વિવૃદ્ધિ કરે.
વિનાશ વિરોધ કરે, જય કલદાસ કરે, વિનુતા મહદેવ હરે, કાલ કરે, હરે, વિવૃદ્ધિ કરે,
એતદા વ્યાસ કૃતો અભિષેકો સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
બહેનો ભગવાનની મૂર્તિ હાથમાં લઈ લો, ભાઈઓ પાણી રેડો, ભગવાનને નવડાવી દો.
રેડો છો વાટકીથી. હા. ઓમ મહાગવિંદ સિંધુ સુકલતરંગ ભંગ રંજિતમ સશત્રુપાપજાતવાંગ વારિશય સુદાંત ભૂત કાલ ભૂત ભીતિ હાલી વર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે.
પાદ પંકજમ નમામિ દેવી નર્મદે.
ઓમ મહાશુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
બહેનો, તમારા દુપટ્ટા કે ખેસના, હા, એનાથી મૂર્તિ લૂછી નાખો. ચુંદડીના છેડાથી બહેનો મૂર્તિ લૂછી નાખો. હા, અને માતાજીને પેલી બે રીધિ સિદ્ધિ લઈ લો ભાઈઓ. હા, રીધિ સિદ્ધિ લઈ લેવાની.
તમારી થાળીમાં જે બે સોપારી છે, રીતિ સિદ્ધિ, એમને બી સ્નાન કરાવી દેવાનું.
રિદ્ધિ સિદ્ધિની એને પણ સ્નાન કરે અને ભગવાનની ઉપર ચડાવી દો. વસ્ત્ર અલંકાર ભાવે અક્ષદાની સમર્પયામિ.
સમર્પયામિ.
પછી ભગવાનને કંકુના ચાંદલા કરી આપો. બહેનો, ભાઈઓ ચોખા લગાવજો કે શ્રીખંડમ જાનનમ દિવ્યમ ગંધાર્ય સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠમ ચંદનમ પ્રતિગૃહ્યતામ. ગંધેને માલત્યાદીની વૈ પ્રભુ મયા દિતાની પૂજાર્થમ પુષ્પાણીં પ્રતિગૃહ્યતામિ.
સુગંધે નિંદજાય પ્રભો અત્યંતમ પુષ્પાનંદતાની સમર્પયામિ.
પછી તમારી પડિયાની અંદર અબીલ ગુલાલ સિંદૂર છે એ ચડાવો બહેનો. બહેનો, અબીલ ગુલાલ સિંદૂર ચડાવો ભગવાનની ઉપર. અબીલે આયુષ વૃદ્ધિ ગુલાલે પ્રીતિ વર્ધનમ સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ.
સમાયુક્તમ સૌભાગ્યવાક્યમ પ્રતિગૃહ્યતામ.
સકલ સૌભાગ્ય પરિમલ દ્રવ્યાણિ અર્પયામિ. અર્ચન પીઠોપરી સંસ્થાપિત. અને નમસ્કાર કરવાના અને પ્રાર્થના કરવાની કે હે ગણપતિ દાદા, અમારા આ પ્રસંગની શરૂઆત અમે તમારી પૂજાથી કરીએ છીએ, તો હે ગણપતિ દાદા, હે કુળદેવીમાં, અમારો આ પ્રસંગ નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય એવા તમે અમને આશીર્વાદ આપજો.
જય માતાજી. તો અત્યારે આપ જોઈ રહ્યા હતા અમદાવાદ ખાતે આવેલા બાપુનગર વિસ્તારના સમાજ નવરત્ન સોસાયટીમાં આવેલ લખધીર બાપુ જાડેજાને મઢે આજે હોમ હવન રાખેલો હતો. તો તેમનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય માતાજી.